ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું પ્રિયા પટેલના બ્લોગમાં. તો મોર્નિંગ થઈ ગઈ છે. જો
ચપ્પલ પહેર દો બેટા.
વરસાદ પણ આવતો નથી ને ગરમી સખત લાગી રહી છે. એવું હા, સખત ગરમી એટલે રહેવાતું નથી એવી ગરમી લાગી રહી છે.
બહુ ખરાબ ગરમી.
કઈ નહીં, ચાલો વરસાદનો વેટ કરીએ, આવે ત્યાં. ચાલો, આજે જમવામાં છે મગ, અહીંયા બનાવ્યા છે. તો ચાલો, આજે જમવામાં છે ભાત, અહીંયા બનાવ્યા છે મગ. અને જો આપણે આજે નાસ્તો પણ બનાવી લીધો છે, જોઈ શકો છો તમે. અને હજી આ મમરા વઘારવાના બાકી છે, તો આપણે મમરા પણ વઘારી લઈએ. વાગી ગયા છે 5 જેવો સમય થઈ ગયો છે અને બપોર આરામ કરી લીધો હતો, બધું કામકાજ પતાવી અને આપણે અહીંયા જો મસ્ત મજાની ચા રેડી થઈ ગઈ છે. અહીંયા માનવનું દૂધ કરી લીધું છે, તો ચા પી અને મારે જવું છે મનીષા માસીના ત્યાં, કેમ કે આજે એમના ભવ્યનો જન્મદિવસ છે, તો અમારે બધાનું ત્યાં સમૂહમાં આજે ભોજન છે. તો ચાલો હું ચા પી અને પછી ત્યાં જાઉં. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. માસી શું બનાવી રહ્યા છો? જો અહીંયા છોલે છોલે શું બને છે? છોલે ભટુરે ને? હા, છોલે ભટુરે બની રહ્યા છે. ઉઠી ઉઠીને આયા છીએ. જો આજે છે ભવ્યની birthday, એ નિમિત્તે અમારે બધાને અહીંયા ભોજન કરવાનું છે. તો અહીંયા છોલે ભટુરે બનાવવાના છે. આજે ભવ્યના મમ્મી છોલે રેડી છે. અહીં આપણે આદુ મરચા લસણની પેસ્ટ કરવાની છે, તો કરી લઈએ. કચુંબર કટ થઈ ગયું છે અને અહીંયા ખીચડી થઈ રહી છે. અહીંયા લોટ બંધાઈ રહ્યો છે. જો જો નાનો છોકરો બની જાય એ.
અને મારાને બતાવું.
જો
જો જો કઈ ગયું? બીડી તો નહીં પીતા, ઇફેક્ટ તો લેવા દે મને. પેલી ચીલા મોમ પીવાય.
બોડાયા
લેવા નહીં નીકળ.
હોય તો નીકળે ને. યાર
મને ચીલા મોમ પીવાય. જો આમ કેવી ઇફેક્ટ આવે ખબર? પેલી ટ્રેન મહિના તું મારો નીકળતો.
કઈ છે બેટ? ગરમ ગરમ અહીંયા ભટુરે થાય છે.
ભટુરે ભટુરે
ભટુરે. અને અહીંયા બધા બાળકોને બેસાડી દીધા છે જમવા માટે. અને મમ્મા
<laughs>
आज है दिन खुशियों का मेला, सूरज भी बोले क्या रंग है लीला, चांद भी गए तारों का साथ, भव्या के दिन को सजाए ये रात। हैप्पी birthday भव्या, तू है सबसे प्यारा, खुशबू सा तू एक कली गुलजारी। हैप्पी birthday भव्या, चमके तू तारे जैसे, दिल से दुआएं हम लाए दिल के पासे।
જાઓ માસી.
ચમચીથી ખાવ. હા, ચમચીથી દઈ દઉં, ચમચીથી દઈ દઉં. હા, રામ બેટા.
રામ. માનો, તું રહેવા દે, તું રહેવા દે બેટા, અમને ભયાન કાપવા દે. હા હા, પછી તું કાપ. ગિફ્ટનું અનબોક્સિંગ થઈ રહ્યું છે, ખોલી નાખો ગિફ્ટ. અહીંયા જમવાની તૈયારીઓ ચાલે છે. જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ જમીને બહાર બેસી ગયા છે અહીંયા ગાડી. હવે લેડીઝ ડિપાર્ટમેન્ટનો વારો આવ્યો ને અહીંયા ગિફ્ટ ઓપન થઈ રહી છે. શું આવ્યું ભાઈ? પેન કે પેન્સિલ? પેન્સિલ બોક્સ છે આખું. ઓહ, હે, ચલો કમ્પ્લીટ. હે, આપે આપે આપે. લે ભાઈ, માનો એક પેન્સિલમાં ભાગ પડે. બીજું શું છે? લે, મસ્ત વસ્તુ આવી ગઈ.
મસ્ત નહીં? મસ્ત છે ને? બસ. ચલો બીજું. તને ખબર એમાં શું છે? શું
હવે મેં પહેલા મેં birthday માં ગયો તો ને આવું જ
એવું છે એમ?
હા.
જોઈ લો, ખોલી. ખોખું છે? ઓકે, ખેંચી લો, ખેંચી લો. ઓહો,
તમને
પેન બોક્સ આવ્યું એમ ને તારા? ઓકે, એટલે આખું એક બંચ હોય ને, મતલબ આખું એક. હા, ઓકે ઓકે, મસ્ત મસ્ત, આખું પેકેજ આવી ગયું હે ને.
હાઈલાઇટર.
ચલો ભાઈ, બધાને thank you તમે ગિફ્ટ આપી એ બદલ અમારા ભવ્યભાઈને. આ બાજુ કાળી ચાલુ થઈ ગયું જમવાનું. જમી લો શાંતિ. ત્યાં તો પ્લેટ હતા જેટલી આખી ભરીને લીધી ને.
ચાલો તો આપણે મસ્ત મજાનું ભોજન લઈને આવી ગયા છે ફાઇનલી ઘરે. મસ્ત મજાના છોલે ભટુરે હતા, મજા આવી ગઈ છે જમવાની. party કરી અમે બધાએ અને હવે સુવાનો સમય થઈ ગયો છે એટલે આવી ગયા છે ઘરે. તો ફાઇનલી આજનો vlog આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. મારા video તમને જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, હાઈપ આપવાનું ભૂલતા નહીં. Bye bye.